જો તમે એક આ નાનકડી મિસ્ટેક કરશો, આજે યસ અને નોનો બટન છે તેની અંદર જો તમે બરોબર ફિલ નહીં કરો માહિતી, તો તમારી ચેનલ પણ મોનેટાઈઝ બંધ થઈ જશે.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor YouTube ચેનલની અંદર. તો ચલો આજના વિડીયોની અંદર આપણે તમને જે તમે જોઈ શકો છો સ્ક્રીનશોટની અંદર, જે તમારા વાયટી સ્ટુડિયોની અંદર અથવા તો તમે વિડીયો અપલોડ કરવા જાઓ ત્યારે તમને આ બતાવે છે, તો આ શું છે તેના વિશે આપણે જાણીશું. તો ચલો સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે આ શું છે. તો જો તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે Altered Content, તો આ પ્રમાણેનું કંઈક છે અને અહીંયા યસ અને નો આ બે ઓપ્શન આપેલા છે. તો ચલો યસ શું છે અને નો શું છે આ બંને વિશે હું તમને પહેલાં તો માહિતી આપી દઉં. તો યસ છે તે માની લો કે તમે કોઈ પણ તમારો વિડીયો હોય તમે યુટ્યુબની અંદર અપલોડ કરો અને તમે એઆઈ, તમે જુઓ તો અત્યારે એઆઈનો જમાનો છે કે તમે કોઈ પણ વસ્તુ જાતે જનરેટ કરી શકો, લખીને, બોલીને, અથવા તો તમે કોઈ પણ રીતે જનરેટ કરો, એટલે કે એઆઈ થ્રુ તમે કંઈ પણ વસ્તુ તમે બનાવી હોય અથવા તો તમારો અંદર તમે જુઓ કે અવાજ યુઝ કર્યો હોય અથવા તો તમે કોઈ પણ ફોટો ક્લિપ યુઝ કર્યો હોય અથવા તો વિડીયો ક્લિપ યુઝ કરી હોય, કોઈ બેકગ્રાઉન્ડ યુઝ કર્યું હોય, માની લો કે XYZ કંઈ પણ વસ્તુ તમે એઆઈ થ્રુ તમે જનરેટ કરી હોય અને તમે તમારા વિડીયોની અંદર તમે ઉપયોગ કરી હોય તો તમારે ત્યાં યસ કરવું પડશે. તમે નો કરશો તો તમારી ચેનલ ગમે ત્યારે મોનેટાઈઝ પણ બંધ થઈ શકે છે અને તમારી ચેનલ છે તે ગમે ત્યારે ડિલીટ પણ થઈ શકે છે યુટ્યુબની અંદરથી. અને જો તમે તમારા વિડીયોની અંદર માની લો કે કંઈ પણ એઆઈ થ્રુ કોઈ જ વસ્તુ યુઝ નથી કરી કે કંઈ જ વસ્તુ તમે નથી વાપરી એઆઈની, તો તમારે સિમ્પલ ત્યાં નો કરી દેવાનું છે, તો તમારી ચેનલની અંદર કંઈ જ કોઈ દિવસ પ્રોબ્લેમ નહીં આવે. તો જે રીતે મેં તમને માહિતી આપી એ પ્રમાણે તમારે ડિટેલ્સ છે તે ફિલ કરવાની છે દરેક વિડીયોની અંદર. તમે મેન્યુઅલી જ્યારે વિડીયો અપલોડ કરો ત્યારે એઆઈની વસ્તુ યુઝ કરી હોય તો યસ કરી દેજો, ના વાપરી હોય કંઈ વસ્તુ કોઈ પણ એઆઈની તો નો કરી દેજો, બરોબર. આ પ્રમાણે તમારે તમારી ડિટેલને ફિલ કરી દેવાની છે, તમને કોઈ દિવસ કંઈ જ પ્રકારની પ્રોબ્લેમ નહીં આવે. તો ચલો આજના વિડીયો માટે આટલું જ. હવે મળીશું નવા વિડીયોની અંદર. અને તમારે આવા વિડીયો ટિપ્સ અને ટ્રિક્સના જોતા હોય તો કંઈ જ કરવાનું નથી, મસ્ત મજાની કોમેન્ટો કરતા રહો, એ ટોપિક ઉપર આપણે વિડીયો લાવતા રહીશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ચામુંડમાં.